સુરતના કામરેજમાં ધોરણ દસની વિદ્યાર્થીનીને જમણા હાથમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું. સોમવારથી એટલે કે આજથી બોર્ડની પરીક્ષા ચાલુ થઈ છે, ત્યારે એક દિવસ પહેલા તેના જમણા હાથમાં ઇન્ફેક્શન થઈ જતા હાથ આખો સૂજી ગયો હતો. જો કે આરએમઓ હોસ્પિટલ દોડી આવ્યા હતા. ત્યારબાદ કોમ્પ્યુટર ઓપરેટરને બોલાવી વિદ્યાર્થીનીને સર્ટિફિકેટ બનાવી આપ્યું હતું, જેથી વિદ્યાર્થીની ડીઈઓમાં પોતાના રાઇટર માટે રજૂઆત કરી હતી. મળતી માહિતી પ્રમાણે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ભગવોડ ગામમાં સુરેશભાઈ વસાવા બે સંતાન સહિતના પરિવાર સાથે રહે છે અને ખેતીકામ કરે છે. સુરેશભાઈના સંતાન પૈકી પંદર વર્ષીય અર્ચના નામની દીકરી કામરેજના ટિંબા ખાતે કન્યા છાત્રાલય આશ્રમમાં બે વર્ષથી રહે છે અને ત્યાં ધોરણ દસમાં અભ્યાસ કરે છે. અર્ચનાને શનિવારે બપોરે જમણા હાથમાં થોડું સૂજન જેવું લાગતું હતું, જેથી તે કામરેજના આરોગ્ય કેન્દ્રમાંથી દવા લઈને આવી હતી. રવિવારે સાંજે અચાનક અર્ચનાના હાથમાં સોજો વધી ગયો હતો. સોજાના કારણે અર્ચના સોમવારથી ચાલુ થતી ધોરણ દસ બોર્ડની પરીક્ષાઓ લખી શકે તેમ નહોતી, તેથી તે તણાવમાં આવી ગઈ હતી. જેથી આશ્રમના શિક્ષકો તેને સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, પરંતુ રવિવારનો દિવસ હોવાથી જાહેર રજા હતી, જેથી અર્ચનાને હાથનું સર્ટિફિકેટ મળી શકે તેમ નહોતું. સર્ટિફિકેટ વગર અર્ચના ડીઈઓ તેમજ જે તે સ્કૂલમાં રાઇટર માટે રજૂઆત પણ કરી શકે નહીં, જેથી તેનું ભવિષ્ય બગડે તેમ હતું. ઘટનાની જાણ મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રિયંકા અને ડોક્ટર તેજસ ચૌધરીને થતા તેઓએ ગંભીરતા જોઈ હોસ્પિટલના આરએમઓને જાણ કરી હતી, જેથી આરએમઓ ડોક્ટર કેતન નાયક હોસ્પિટલે દોડી આવ્યા હતા અને ઓપરેટરને બોલાવ્યો હતો. તેમજ સર્જરી ડોક્ટરના બે કલાકના પરીક્ષણ બાદ તેણીને સારવાર આપવાની સાથે સર્ટિફિકેટ બનાવી આપ્યું હતું, જેથી વિદ્યાર્થીનીના ચહેરા પર આશાનું કિરણ જાગ્યું હતું. Bureau report, S twenty four news, Surat.